નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ 6 ફેબ્રુઆરી 2026 અને વાર શુક્રવારના રોજ જૂનાગઢ અને Amreli માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો ઘઉં, જેમનો ભાવ છે 410થી 495 રૂપિયા, ઘઉં ટુકડા 425થી 515 રૂપિયા, બાજરો 316 રૂપિયા, ચણા 950થી 1091 રૂપિયા, ચણા સફેદ 1050થી 1505 રૂપિયા, અડદ 1100થી 1740 રૂપિયા, તુવેર 1300થી 1712 રૂપિયા, મગફળી જાડી 1200થી 1470 રૂપિયા, સિંગફાડા 1200થી 1590 રૂપિયા, એરંડા 1000થી 1232 રૂપિયા, તલ 1500થી 1982 રૂપિયા, તલ કાળા 2500થી 3900 રૂપિયા, જીરું 4000થી 4430 રૂપિયા, ધાણા 1600થી 2130 રૂપિયા, મગ 1200થી 1948 રૂપિયા, વાલ 690થી 690 રૂપિયા, ચોળી 500થી 1121 રૂપિયા, સોયાબીન 1050થી 1130 રૂપિયા, મેથી 500થી 955 રૂપિયા, ઈસબગુલ 1775 રૂપિયા. junagadh market yard na bajar bhav જાણ્યા બાદ Amreli market yard na બજાર ભાવ જાણીશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો કપાસ, જેમનો ભાવ છે 1085થી 1615 રૂપિયા, સિંગમઠડી 1115થી 1480 રૂપિયા, ગિરનાર સિંગ 1330થી 1545 રૂપિયા, સિંગ મોટી 1000થી 1515 રૂપિયા, સિંગદાણા 1130થી 1845 રૂપિયા, સિંગફાડા 1400થી 1880 રૂપિયા, તલ સફેદ 1200થી 2105 રૂપિયા, તલ કાળા 1310થી 4050 રૂપિયા, તલ કાશ્મીરી 1970થી 1970 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 560 રૂપિયા, ઘઉં લોકવન 415થી 555 રૂપિયા.
અડદ 800થી 1350 રૂપિયા, ચણા 700થી 1080 રૂપિયા, ચણા સફેદ 975થી 1005 રૂપિયા, તુવેર 800થી 1645 રૂપિયા, એરંડા 1100થી 1270 રૂપિયા, જીરું 2100થી 4300 રૂપિયા, ધાણી 1700થી 2045 રૂપિયા, નવી ધાણી 1620થી 1895 રૂપિયા, નવા ધાણી 1615 રૂપિયા, અજમા 1500થી 2800 રૂપિયા, સોયાબીન 800થી 1135 રૂપિયા, મરસા લાંબા 1800થી 6300 રૂપિયા, કાંગ 255થી 535 રૂપિયા. આજના જૂનાગઢ અને Amreli માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા.